Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને અહીંયા પૂર્વા પણ આવી ગઈ છે. પૂર્વા ગઈ હતી ઘરે કપડાં લેવા માટે, કારણ કે અમારે આજે રીલ શૂટ કરવાનું છે.
યા, અને ગાઈસ, કાલે છે.
અને ગાઈઝ, કાલે છે અ, પપ્પા અને રીવાની બર્થડે બંનેની સાથે. હાય મમ્મા. મમ્મા થાકી ગયા. તડકો બહુ છે નહીં, વરસાદ પતી જાય એના પછી. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે જમવા બેસી જઈએ અને ધેન અમે રીલ શૂટ કરવા જઈશું. સો ચલો, આપણે એન્જોય કરીએ. હાય પપ્પા.
હાય.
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 હેલો.
ગમે તે ગમે તે લઈ લેવો.
હા, એકચ્યુઅલી અહીંયા પૂર્વા છે, ત્યાં રીવા છે. હાય રીવા.
છુન છુન સુતી ને સુઈ જા.
હાય ગાઈઝ. ના, છુનછુન સુધી નથી.
સુઈ જા.
સુઈ જા નોય.
સુઈ જા તો જાગીશું રાતે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. ગાઈઝ, અમે જમીને ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે શૂટ કરવા માટે, અહીંયા અ, રંગીલો રાજસ્થાનમાં, કારણ કે અમારી રીલ એવી છે, શોર્ટ વિડીયો એવો છે. એન્ડ અહીંયા પૂર્વા છે, રેડી થઈ ગઈ છે લાલ ટમાટર જેવી. હાય પૂર્વા.
હાય.
હાય પપ્પા.
હાય.
અમે પહેલા પહેલા મેં અને પપ્પાએ અત્યારે રીવા જોડે એક શૂટ કર્યું અને રીવા જોડે શૂટ કરવું બહુ કઠિન છે હવે, Because એ છે ને લાઈક ધ્યાન બીજે ક્યાંય હોય, જોવે નહીં, હસે ખાલી, એટલે that's the problem.
ગાઈઝ, ગરમી બહુ છે. હમ.
So A રીલ બી જલ્દી મળશે, શોર્ટ વિડીયો બી જલ્દી આવશે જ.
હા, એ નાનો બાબુ છે પૂર્વા.
Yeah,
કેટલું ધીમું ધીમું
હા
because because I don't know why, I don't know, but મારામાં કોઈ એનર્જી નથી.
તો ના બનાવે.
ના, શૂટ કરશું ગાઈસ.
ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. આ લોકોની વાતો તો પતશે નહીં. આપણે અમારે શૂટ કરવાનું છે અત્યારે, ઇમ્પોર્ટન્ટ એ છે. સો સ્ટે ટ્યુન, પછી મળીએ.
તમે અહીંયા શૂટ કરવા આવી ગયા છે. હાય પપ્પા. હમણાં પ્રાચી સ્ટાર્ટ કરવાની હતી ને ત્યાં મેં ચાલુ કરી દીધું છે.
અત્યાર સુધી નતું એના કઈ હતું તું નહીં.
મેં વિચારી
એટલે યાર,
આ જેવું
લીધું.
આજ પૂર્વા બહુ ઢીલી ઢીલી લાગે છે.
આપણે રીલ
એની તબિયત નહીં સારી બિચારી, બાપડી મારી બેન.
ના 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 ના, મારી તબિયત સારી છે.
ના ના, તડકો વધી ગયો ને, પાંચ ડિગ્રી વધી ગઈ ને.
થોડી વારમાં આમ બૂમ થઈ ગયો.
અને આ પેલું શું કહેવાય, વાઇબ હતી અમને વેકેશનની અને મેં શૂટનું કીધું ને, એટલે કોઈને ના કોઈને ના ગમે, ખાસ પ્રાચીન નહીં ગમતું.
હા, ના પપ્પા, એવું નથી પપ્પા. હે પ્રાચી, આ એક હા
આઈ એક્સેપ્ટ. એટલે ગમવા ના ગમવાની વાત નથી,
આજે એ એક્ટિંગમાં છે જ નહીં,
હમ એનો ટોન નથી આવતો કઈ ટોન.
એકચ્યુઅલી છે ને.
ટોન જ નહીં આવતો.
યા,
પપ્પા યાર,
બસ ચાલો આપણે શૂટ સ્ટાર્ટ કરીએ.
ચાલો ને.
ચાલો,
સો ગાઈસ, પૂર્વા બની છે ભિખારી.
ગરીબ.
અને આ બધું આ માંદરા માંદરા કાઢે, ભિખારી જોડે આવું બધું ના હોય. એ પેલા આપી દે પેલા.
નેલ્સ.
એ નંદકુંવર લાલા માથે પડેલો છે અમારે
ના ના, એવું નથી.
તો પૂરેપૂરો.
સો અત્યારે હું ગરીબ, લાઈક ભિખારી ગરીબ કહી શકીએ છે, હું બની છું.
પપ્પાનો you નો હ્યુમર મજાકિયો છે.
એન્ડ then અત્યારે અમે ટેક લેશું, બહુ મજા આવશે. હે બાબા,
આમ જો તો ત્યાં ઊભી કર ત્યાં ટેબલ મૂક.
સો ગાઈઝ, ચલો હવે ટેક લઈ લઈએ અને પછી જ મળીએ. ચલ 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 ચલ, વર્લ્ડ રેકોર્ડ.
સો ગાઈઝ, અમારું શૂટ ઓવર થઈ ગયું છે અને અહીંયા આંટીએ ચા બનાવી છે, એટલે હું ચા ટેસ્ટ કરું છું, કારણ કે હું નહીં કરતી ચા ટેસ્ટ.
ફર્સ્ટ ટાઈમ.
ખા ચલો, દૂધ બહુ બધું નાખી દઈએ, આટલી ચામાં દૂધ નાખી દઈને પી લઈએ, બટ નોર્મલ ચા નહીં.
હા, એ એ એ છે ને ચા વાળું દૂધ કહેવાય.
યા, ચા દૂધ કહેવાય એને રીવા માટે.
ચલ ને ટ્રાય કર, ચલ ટ્રાય કર. આવી રીતે શું જોવે છે? ગરમ છે ને?
મસ્ત લાગે, બહુ ગરમ, મજા આવી ગઈ.
હમ બહુ ગરમ છે. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, હા હા ખબર છે, એ તો બોલું છું. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને શૂટ પૂરું થઈ ગયું છે. By the way, thank God, બહુ મજા આવી આજે તો. બટ આજે એવું થયું કે thank God પતી ગયું, because એટલો બફારો હતો, એટલા થાકી ગયા, એટલી ગરમી, લાઈક ઓ my God. આજે લાઈક એવું લાગ્યું કે તડકો બસ અમને જો મારા ઉપર જ પડી રહ્યો છે ને સ્કિન બળી રહી છે એવું ફીલ થતું હતું. બટ હવે નથી થતું, because ઘરે આવી છીએ તો એસી ઓન થઈ જાય. એસી તો જોઈએ જ આપણને, કહેવાય ને આમ like A C. So whatever, અત્યારે ફટાફટ અમે કપડાં લેશું અમારા જે થોડા અમારે પહેરવાના છે એ બધા કપડાં અમે ચૂઝ કરીએ છીએ બધું, like you know that guys, આગળ તમને ખબર પડી જશે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો હવે રીવાના મીન્સ મારા મામાના ઘરે જઈએ અને ધેન પછી મળીએ.
તો ગાઈઝ, અત્યારે હવે
મેં કીધું હતું કે નાનીના ઘરે જઈને મળીએ, તો અમે નાનીના ઘરે આવી ગયા છે અને હવે ગાઈઝ અમે લોકો જઈ રહ્યા છીએ પપ્પા માટે બુકે લેવા, કારણ કે પપ્પાનો બર્થડે છે કાલે.
હા, અને The thing is કે આ વ્લોગ આવી જશે કાલે સવારે દસ વાગે, ફર્સ્ટ સપ્ટેમ્બર, સોરી.
સપ્ટેમ્બર.
હા, અને આ વ્લોગ અમે રાત્રે જ એન્ડ કરી નાખશું અને રાત્રેથી અમે બીજો વ્લોગ ચાલુ કરશું ને એ વ્લોગ તમે જોજો તો જ તમને ખબર પડશે કે શું ચાલી રહ્યું છે.
બહુ જ મજા આવશે.
ને અત્યારે અમે પપ્પા માટે બુકે લેવા જવાના છે, જે પપ્પા નથી ખબર.
શાંતિથી શાંતિથી શ્વાસ લઈ લે બેન, કોઈ ભાગતું નથી અહીંયા.
તું જાય છે ને ગાઈઝ, મને આ લોકો નહોતા લઈ જવાના, નહોતા લઈ જવાના, જુઠ્ઠી.
ના લઈ જવાના, લઈ જવાના તા.
સો ગાઈઝ, શું થયું તું?
જો મારા પેન જો પ્રોગ્રામ કરે તો.
સો ગાઈઝ, ચલો ફટાફટ જઈએ, સ્ટે ટ્યુન. સો ગાઈઝ, અહીંયા અમે આવી ગયા હતા પપ્પા માટે સરપ્રાઇઝ ગિફ્ટ લેવા માટે, મિની ગિફ્ટ. એન્ડ ગાઈઝ, અહીંયા આર્ચીસમાં બહુ બધી વેરાયટીઝ હતી, સો it was good કે અમારે ક્યાંય બીજે ના જવું પડ્યું. એન્ડ then you know અમે આ પિક્ચર ટાઈપ સિલેક્ટ કર્યું છે, એ તમને આગલા વ્લોગમાં ખબર પડી જશે. પછી અમે આવી ગયા અહીંયા અમારો ફોટો પ્રિન્ટ કરાવવા માટે અને અમે અમારી બર્થડેવાળો ફોટો પ્રિન્ટ કરાવ્યો છે. એન્ડ ગાઈઝ, હું ડબિંગ એટલે કરું છું કારણ કે ત્યારે બહુ જ નોઇઝ પોલ્યુશન હતું અને અમે માઇક એટલે કેરી નહોતું કર્યું કારણ કે પછી માઇકને કંઈક થઈ જાય તો it's our responsibility, એટલે પછી અમે વિચાર્યું કે રહેવા દઈએ. એન્ડ then અમે આ ફોટો ચૂઝ કર્યો હતો અને પછી અહીંયા પૂર્વા રાહ જોતી હતી કે ક્યારે થાય છે, ક્યારે થાય છે, અને હું એકદમ ખુશ ખુશ છું અને you know I was like thinking કે શું થશે હવે આગળ.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને બધું વસ્તુ મૂકી દીધું છે. અમુક ગિફ્ટ્સ બી છે પપ્પાની, એ મૂકી દીધી છે. અને અત્યારે મમ્મા અહીંયા વર્ક કરી રહ્યા છે. આ ના- નાનીનું ઓલ્ડ હાઉસ છે ને મમ્મા? હમ સો અત્યારે મમ્મા વર્ક કરી રહ્યા છે. પપ્પાને છે ને આંખ પર પટ્ટી બાંધશું, એટલે મમ્મી અત્યારે અ, મમ્મીને તો આવડે જ છે સીવતા, એટલે મમ્મી અત્યારે સીવશે. લાઈક પટ્ટી આંખ પર બ- બાંધવાની છે. ગાઈઝ, બહુ મજા આવવાની છે, બહુ જ ઓસમ છે. એ બધું જોવા માટે છે ને ગાઈઝ, આપણે ચેનલ પર, લાઈક અમારી ચેનલ પર લાઈક સ્ટે ટ્યુન રહેવું પડશે, because આ વ્લોગ અમે અહીંયા જ એન્ડ કરી દઈશું. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પ્રાચીને મળીએ અને પછી આપણે આ વ્લોગ એન્ડ કરી દઈએ.
સો ગાઈઝ, પૂર્વા નીકળી ગઈ છે for cake and guys, cake તમને નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે. સો સ્ટે ટ્યુન એન્ડ પછી મળીએ.
સો ગાઈઝ, આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ.
મેં હમણાં એમ કીધું હતું ગાઈસ, આમે જાઓ, આમે જાઓ. મેં હમણાં એમ કીધું હતું કે પ્રાચીને રૂમમાં જઈને મળીએ અને અમે વ્લોગ એન્ડ કરી દઈશું, because અમે કીધું હતું લાઈક અમે અહીંયા જ તો એન્ડ જ કરી દેવાના છે. સો ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો.
અરે, કેમ કરીએ છીએ તો બોલ.
Because birthday છે પપ્પાનો, અમે આજે બહુ મસ્ત. ઓકે ઓકે એ જાણવા માટે તમે આગલા વ્લોગ જોજો, આગળ જે વ્લોગ આવશે એ જોજો. ભૂલતા નહીં, હાથ જોતો તાર Prachi. હા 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 હું.
So guys, stay tune in our channel અને day by day આવતા રહેશે.
And
તો આ આ છે part one.
Yeah, and we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભૂલતા નહીં.
કમેન્ટ કરવાનું
Happy birthday uncle and Riva. And guys, we hope કે સોરી.
તમને અમારો જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.
ત્યાં સુધી જય અંબે.